Hello friends, welcome back to my channel. તો આજનું ટોપિક છે એ એકદમ વિન્ટર સ્પેશિયલ છે, એટલે કે શિયાળા સ્પેશિયલ છે. તો એના વિશે આજે આપણે વાત કરીશું કે દરેક પેરેન્ટ્સને શિયાળો સ્ટાર્ટ થાય ને એટલે ચિંતા થતી હોય છે કે હું મારા બાળકને શરદી ઠંડીથી કઈ રીતે બચાવી શકું. તો એના ઘણા બધા ઓપ્શન્સ છે, ઘણા બધા ફૂડ એવા અવેલેબલ છે કે જે વિન્ટર સ્પેશિયલ હોય છે, કે જે ખાસ કરીને શિયાળામાં ખાવામાં આવે છે. તો એના વિશે આપણે આજે વાત કરીશું. તો એ કહું એની પહેલાં હું થોડું ડિસ્કસ કરીશ કે તમને યાદ હશે, સ્પેશિયલ હું gujarati લોકો માટે કહું છું કે આપણું જે gujarati ફેમિલી હોય છે ને, એ શિયાળો સ્ટાર્ટ થાય ને એટલે તમને ખ્યાલ હશે કે આપણા પેરેન્ટ્સ આપણને હંમેશા મેથી પાક ખવડાવતા, સાલમ પાક ખવડાવતા. પછી તમને યાદ હશે કે મગજતરીનું દૂધ આપણને પીવડાવતા. મને હજી પણ યાદ છે કે મારા મમ્મી છે ને, અમારો સ્કૂલનો ટાઈમ સવારનો હતો, વહેલી સવારનો હતો, સેવન થર્ટીનો ટાઈમ હતો. તો હંમેશા સ્કૂલે જતાં પહેલાં છે ને મારા મમ્મી અમને મગજતરીનું દૂધ પીવડાવતા હતા. બટ હવે આજે મને ખ્યાલ આવે છે કે એનું રીઝન શું છે. તો આ તમને ખ્યાલ હોય તો મેથી પણ ગરમ હોય છે, પ્લસ મગજતરીમાં જે બધા મસાલા યુઝ કરવામાં આવે છે, બરાબર છે, જે મરી યુઝ કરવામાં આવે છે, તમને ખ્યાલ હોય તો વ્હાઈટ મરચું હોય છે, એમાં કેસર હોય છે, એવા ઘણા બધા મસાલા હોય છે કે જેની તાસીર ગરમ હોય છે. તો આનાથી શું થાય છે કે આના સેવનથી, એટલે કે જો તમે મેથી પાક ખાશો, મગજતરીનું દૂધ પીશો, સાલમ પાક ખાશો, તો એનાથી શું થાય છે કે આપણા બોડીનું જે ટેમ્પરેચર હોય ને તે થોડું નોર્મલથી ગરમ હોય છે, ગરમ થાય છે. એટલે કે આપણા બોડીમાં જે બ્લડ સર્ક્યુલેશન હોય છે ને તે ખૂબ સારી રીતે થાય છે. અને એનાથી શું થશે કે આની તાસીર ગરમ હોવાને લીધે તે આપણને ઠંડીથી પ્રોટેક્ટ કરે છે, એટલે કે આપણને શરદી, ખાંસી, કફ એવું થતું નથી. તો એવી જ રીતે તમને ખ્યાલ હશે તો આપણે, મને હજી યાદ છે કે અમે જ્યારે સ્કૂલે જવાનો ટાઈમ હતો ને તો એની પહેલાં જ અમારા મમ્મી ક્યાં તો મગજતરીવાળું દૂધ પીવડાવતા, ક્યાં તો પછી ઘી અને ખજૂર અમને ખવડાવતા હતા. તો તમને ખ્યાલ હશે કે ખજૂરને છે ને શિયાળાનું સુપર ફૂડ ગણવામાં આવે છે. તો ખજૂરના એવા ઘણા બધા ફાયદા છે કે જો તમારું બાળક મેથી પાક, સાલમ પાક કે આવું દૂધ નહીં પીતું હોય તો તમે તમારા બાળકને ઠંડીમાં ખજૂર ખવડાવી શકો છો. ખજૂરમાં ઘણા બધા ન્યુટ્રિયન્ટ્સ અવેલેબલ હોય છે જેમ કે ફાઇબર છે, પ્રોટીન છે, ફેટ છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, ઝિંક છે, વિટામિન એ, બી એવા ઘણા બધા પોષક તત્વો એટલે કે ન્યુટ્રિયન્ટ્સ અવેલેબલ હોય છે કે જેનાથી બાળકની ઇમ્યુનિટી સિસ્ટમ ઇન્ક્રીઝ થાય છે. તો વન બાય વન આપણે એના બેનિફિટ્સ એટલે કે ફાયદા વિશે જાણીશું. તો ફર્સ્ટ વન છે કે ખજૂર ખાવાથી તમારા બાળકને જે બ્રેઇન એટલે કે જે નર્વસ સિસ્ટમ હોય છે ને એ ખૂબ સારી એવી ડેવલપ થાય છે. તો તમારા બાળકને યાદશક્તિ વધે છે. જો અલ્ઝાઇમરની તમારા બાળકને જો અલ્ઝાઇમરની પ્રોબ્લેમ હોય તો એ પણ દૂર થાય છે. સેકન્ડ, તમારા બાળકના હાડકાં મજબૂત થાય છે. ખજૂરમાં ખૂબ સારા પ્રમાણમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ આવેલા હોય છે કે જેનાથી તમારા બાળકના હાડકાં ખૂબ મજબૂત થાય છે અને બાળકનો ખૂબ સારો એવો વિકાસ થાય છે. થર્ડ વન, કે તમારા બાળકમાં જો લોહીની ઉણપ હોય તો તેને થતાં અટકાવે છે. એનેમિયા એટલે કે તમારા બાળકમાં લોહીની ઉણપ હોવી એટલે કે લોહીની કમી હોવી. ખજૂરમાં આયરન આવેલા હોય છે અને ફોલેટ આવેલા હોય છે કે જેથી તમારા બાળકને લોહીની ઉણપ થતાં અટકાવે છે. ફોર્થ, ખજૂરમાં ફાઇબર હોવાના લીધે તમારા બાળકને કોન્સ્ટિપેશન એટલે કે અપચો થતાં અટકાવે છે અને તમારા બાળકનું પાચનતંત્ર મજબૂત કરે છે. તો આવા ઘણા બધા ફાયદા છે ખજૂર ખવડાવવાના. તો હું તો યાન્સીને ખવડાવું જ છું ખજૂર. એ દિવસમાં એટલીસ્ટ એકવાર હું યાન્સીને ખજૂર આપું જ છું અને એ પણ એ ઉઠે ને ત્યારે સવારના એક ખજૂર એને ખવડાવી દઉં છું. તો તમે તમારા બાળકને ખજૂર ખવડાવો છો કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.